હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે Static GK બે માર્ક, અરે સોરી, બે મિનિટ એક માર્કમાં તમારું આજે હું ક્લિયર કરાવીશ Indus valley એટલે કે આપણી હડપ્પા સંસ્કૃતિના શોધ, શોધકો અને કયા વર્ષે શોધાઈ હતી એ. પહેલાં હું ભારત અને વિશ્વના અને ત્યારબાદ આપણે જઈશું સીધા આપણા ગુજરાતના અગત્યના હડપ્પા સાઇટ ઉપર, રાઈટ? આપણે જનરલી શું કહીએ છીએ? હડપ્પા સાઇટ. તો સૌથી પહેલાં શોધાયું હતું હડપ્પા. ક્યાં છે? ઓગણીસો એકવીસમાં. કોણે શોધ્યું હતું? દયારામ સહાની. આ તમને જોડકામાં પૂછાશે ને તો તમારો એક માર્ક તમને ક્લિયર કરી દેશે. તમારું અલગ અલગ જગ્યાએ વાંચેલું મેં એક જગ્યાએ આપી દીધું. મોહેન્જો-દડો તો આર ડી બેનર્જી અને દયારામ. આર ડી બેનર્જી, રખાલદાસ બેનર્જી, રાઈટ? અને દયારામ સહાની, બરાબર. ચહુંજોદડો તો એ કોણ હતા? તો એમજી મજમુદાર, ઓગણીસો એકત્રીસ. આ ત્રણે ક્યાં છે? પાકિસ્તાનમાં છે, રાઈટ? કાલીબંગન રાજસ્થાન અને આ બંને બનવાલી અને રાખીગઢી હરિયાણામાં છે, રાઈટ? હવે કાલીબંગન ઓગણીસો ત્રેપન ક્યાં છે? તો કોણે શોધ્યું હતું? અમલનંદા ઘોષ. પછી આપણે સીધા જઈશું બનવાલી. બનવાલી છે R S Bisht, R S Bisht. ફટાફટ મારી સાથે લખજો, બરાબર? કારણ કે આની પીડીએફ હું તમને નહીં આપવાની, બરાબર છે? અને રાખીગઢી તો અમરેન્દ્રનાથ. આ બંને હરિયાણામાં છે, સૌથી મોટી, રાઈટ? આ પાકિસ્તાનમાં છે, આ રાજસ્થાન. તો તમારું ક્લિયર થઈ ગયું આરવી. હવે ફટાફટ આપણે ગુજરાતના સ્થળ ઉપર આવી જઈશું. અહીંયા થોડુંક બે મિનિટ કરતાં વધી જશે ફ્રેન્ડ્સ, ઓછામાં ઓછી ત્રણથી ચાર મિનિટ લેવાઈશું હું તમારી, રાઈટ? તમારે ક્લિયર કરવું હોય એક જ જગ્યાએથી તો ત્રણથી ચાર મિનિટ. અલગ અલગ વીડિયો બનાવું એના કરતાં બેટર છે કે હું તમને એકમાં જ બધું આપી દઉં. હવે સીધા આપણે આવીશું રંગ ઉપર. રંગપુર. રંગપુર એટલે ક્યાં? સુરેન્દ્રનગર. કૌંસમાં લખું છું. ક્યારે શોધાયું હતું? તો ઓગણીસો એકત્રીસમાં. શોધક કોણ હતા? એસ આર રાવ અને માધવ સ્વરૂપ વત્સ.
ફ્રેન્ડ્સ, તમારે પેલું રહી ગયું હોય તો લખવાનું તો સોરી, I think હું બોલતી હોઈશ એની સાથે જ તમે લખી દીધું હશે. પછી આવશે લોથલ. લોથલ એટલે ક્યાં છે? ભોગાવો નદીના કિનારે, અમદાવાદ. યાદ છે ને કે હરિઓમ? S R Rao. આવી મસ્ત મજાની શોર્ટ્સ માહિતી એક સાથે જોઈતી હોય તો મારી ચેનલને તમે લાઈક કરી દેજો. રોજડી ક્યાં છે? રાજકોટ, રાઈટ? ક્યારે શું થયું? હવે મેં તમને છે ને યર વાઇઝ કરાવ્યું છે, તો તમને સૌથી પહેલેથી છેલ્લે કે છેલ્લેથી પહેલા પૂછે તો આવડવું જોઈએ. એ પણ સેમ ઉપર એસ આર રાવ. રોજડી પછી આવશે લાખાબાવળ અને આમરા, બંને છે જામનગર. લખતા જ જજો, બરાબર છે? ઓગણીસો છપ્પન બી એ સુબ્બારાવ ને પીપી પંડ્યા. શું છે? બી એ સુબ્બારાવ, બરાબર છે. પછી આવશે પ્રભાસ પાટણ, તો એ પણ ઓગણીસો છપ્પન, ગીર સોમનાથ. બોલો, એ કોણે શોધેલું છે? એ પણ એક જ. આ ત્રણેય સાઈટ એક સાથે આવી જશે, બરાબર? અને ધોળાવીરા તો ઓગણીસો એકાવનમાં રવિન્દ્રસિંહ બિસ્ત, બરાબર? ધોળાવીરા એટલે આપણી ચાલીસમી હેરિટેજ સાઇટ. ક્યાં આવી છે? કચ્છ. ક્યારે શોધાઈ? સૌથી છેલ્લે હતી, પરંતુ રાખી ઘડી મળ્યા બાદ એ એક રહી ગઈ. ગુજરાતની કઈ સાઇટ રહી ગઈ ફ્રેન્ડ્સ? રવિન્દ્રનાથ બિસ્ત, બરાબર. I think Surkotada રહી ગઈ, જે કચ્છમાં જ છે. હું લખી લઉં છું, સુરકોટડા કચ્છ એ વહેલા શોધાયેલી છે સિક્સટી નાઇનમાં અને એના શોધક પણ આ જ છે, આ રવિન્દ્રનાથ બિસ્ટ. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? મજા આવી ગઈ ને? થોડોક પાંચ છ મિનિટનો મેં બનાવી દીધો છે, પરંતુ મેં બધું જ એકમાં ધોળાવીરાની જે સાઇટ છે, અરે સોરી, હડપ્પાની જેટલી પણ સાઇટ્સ મળેલી છે બધી જ મેં આમાં તમને આપી દીધી છે, જેથી કરીને શોધ શોધકો અને વર્ષ, તમને શોધ શોધકોનું જોડકું પૂછે કે વર્ષ પૂછે, ઉપરથી નીચે, પહેલાં શોધાયેલી, છેલ્લે શોધાયેલી, છેલ્લેથી પહેલાં, પહેલેથી છેલ્લે, કયા જિલ્લામાં છે, ક્યાં છે, એ કંઈ પણ પૂછશે તો તમારો એક માર્ક તો ક્યાંય નહીં જાય, એની હું ગેરંટી આપું છું. અને આવી જ મસ્ત મજાની માહિતી જોઈતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે અને તમારા મિત્રોને આ માહિતી શેર કરજો. તમને ખબર છે કે વીસમી જીપીએસસીની એક્ઝામ છે, આપણો સિલેબસમાં પણ આ છે, ક્યારેક જનરલી પૂછી લે આવું સિમ્પલ, તો તમારો એક માર્ક અહીંયા કન્ફર્મ થઈ જશે. તો બસ ફ્રેન્ડ્સ, ફટાફટ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા માંડો તો તમને આવી મસ્ત મજાની માહિતી મળતી જ રહેશે મારા થ્રુ. અને જેમ આ પૂરું થશે એ પછી હું આની સાથે સાથે બંધારણ પણ શરૂ કરીશ, તો તમને એ પણ ભણવાની ખૂબ મજા આવશે. તો બસ ફ્રેન્ડ્સ, બાય ફ્રેન્ડ્સ, અને હા, એક લાઇક બટન જરૂરથી દબાવજો. Bye friends.